જમીન પચાવી પાડવા ગ્રામ પંચાયતના લેટર પેડનો દુરુપયોગ કરાયો હોવાનું સામે આવ્યું છે. ગામના સરપંચ સહિતના આગેવાનોને જાણ થતાં મોડી રાત્રે ગ્રામજનો પોલીસ મથકે દોડી આવ્યા અને ગૌચરની જમીન પચાવી પાડવા અંગે કારસો રચવામાં આવ્યો હોવાનું ગામના આગેવાનોએ આક્ષેપ કર્યો હતો. સંસ્થા દ્વારા ગૌચર જમીનની માંગણી કરવામાં આવી. સરપંચની જાણ વગર જ લેટર પેડનો ઉપયોગ કરી 100 એકર જમીન સંસ્થાને આપવા માટેનો ઠરાવ કરી નખાયો. કોને ગ્રામ પંચાયતના લેટર પેડનો દુરુપયોગ કર્યો તે દિશામાં તપાસની માંગ ઉઠી છે.
ની જમીન આશરે 100 એકરમાં 2241 નવો સર્વે નંબર ઉપર હાલ Surendranagar બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા મેં ઓલા લેટર પેડનો મિસ ઉપયોગ કરી શંકાના આધારે અમને એવું લાગે છે કે આની અંદર સરપંચ તલાટી પણ ઇન્વોલ્વ હોઈ શકે. ઠરાવ નંબર લખેલ નથી. લેટર પેડની અંદર એ લોકોએ ઠરાવ લખેલો છે કે આ ઠરાવ અને પ્રમુખ સ્થાનેથી આ લોકોએ ઠરાવ કરેલો છે અને અગાઉ 11મા મહિનાની 25 તારીખની આજુબાજુ આ લોકોએ લેખિતની અંદર માંગણી પણ આ જમીનની કરેલી છે બીએપીએસ સંસ્થા દ્વારા ગાયોની ગૌશાળા બનાવવા માટે. તો અમને કંઈક ને ક્યાંક એવી શંકા લાગે છે કે આ ગૌચરની જમીનની અંદર કંઈક મોટા પાયે ષડયંત્ર થાય અને આ જમીનને પચાવી પાડવાનો કારતૂસ ચાલી રહ્યો છે. તો આ બાબતે અમે કલેક્ટર અને ગૃહ ખાતાને 2 દિવસની અંદર આવેદન દેવાના છીએ અને આની અંદર તપાસ થાય એવી અમારી માગણી છે.
રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર.